Sabarkantha ના મજરા ગામે બે જૂથ વચ્ચે અથડામણ થઈ. ભૈરવ મંદિરના વહીવટ અને જૂની અદાવતને લઈને ઘર્ષણ સર્જાયું. 26 કાર, 51 બાઇક સહિતના વાહનોને નુકસાન પહોંચ્યું છે. મોડી રાત્રે 10 જેટલા મકાનોમાં તોડફોડ કરવામાં આવી હતી. ટોળા દ્વારા મકાન અને બે કારને પણ આગચંપી કરાઈ છે. પથ્થરમારા સહિત હુમલો કરાતા બે લોકોને ઈજા પહોંચી છે. બે ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. રાત્રે એલસીબી, એસઓજી સહિતની ટીમો મજરા પહોંચી હતી. મોડી રાત્રે એસપી, ડીવાયએસપી સહિતના અધિકારીઓ પહોંચ્યા હતા. જૂથ અથડામણને પગલે સ્થાનિક પોલીસ દોડતી થઈ છે.
60 વ્યક્તિઓના નામજોગ ફરિયાદ છે તથા તેમની સાથે એટલે ટોટલ કુલ 110થી 120 વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ બનાવની વિગત એ પ્રમાણેની છે કે ભૈરવનાથ મંદિર છે ત્યાં ગામમાં, એનો વહીવટ ગયા વર્ષ સુધી એક જૂથ કરતું હતું, આ વખતે બીજું જૂથ કરી રહ્યું છે. અગાઉ થોડા વર્ષો પહેલા એક જૂથની દીકરીના લગ્ન અન્ય જૂથની વ્યક્તિ સાથે થયેલા છે. આ જૂની અદાવત બાબતે આ બનાવ બનવા પામેલ છે.